રહ્યા છો India News Gujaratના મહત્વના સમાચાર. સમાચારોની શરૂઆત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા જાતિ આધારિત જનગણના કરાવવાનો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે અત્યારે Rajkot શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા જાતિ આધારિત જનગણનાના કેન્દ્ર સરકારના નિર્ણયને વધારવામાં આવ્યો છે. Rajkot શહેર કોંગ્રેસના હોદ્દેદારો અને આગેવાનો દ્વારા જિલ્લા પંચાયત ચોક ખાતે એકઠા થઈને વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. કોંગ્રેસના હોદ્દેદારોનું કહેવું છે કે લાંબા સમયથી કોંગ્રેસ પક્ષ દ્વારા જાતિ આધારિત વસ્તી ગણતરીની માંગ કરવામાં આવી રહી હતી, ત્યારે વિરોધ પક્ષની માંગને લઈને કેન્દ્ર સરકારની સ્વીકૃતિ મળતા અમારા દ્વારા વિજય ઉત્સવ યોજવામાં આવ્યો છે. આ તકે કોંગ્રેસના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ દ્વારા એકબીજાના મોં મીઠા કરાવી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. તો સાથોસાથ જુદા જુદા પોસ્ટર પણ દર્શાવવામાં આવ્યા હતા, જેમાં લખવામાં આવ્યું હતું કે ઝુકતા હૈ ઝુકાને વાલા ચાહીએ.
ની જરૂરિયાત, આપણો દેશ વિવિધતામાં એકતાના દર્શન કરતો, અનેક નાની મોટી સમસ્યાઓથી ઝૂલતો પ્રદેશમાં જાતિ ગણના જનગણનાનો એટલે કોંગ્રેસ પક્ષ દ્વારા માંગણી હતી કે નબળો જે વર્ગ છે પીડાતો, એના પ્રશ્નો સોલ્વ ત્યારે જ થાય કે જાતિ ગણના કરીએ અને એમાંથી ઉદ્ભવતી પ્રશ્નોના સોલ્યુશન થાય. જ્યારે રાહુલ ગાંધીજીએ જાતિ જનગણનાની માંગ કરી અને એમના અપમાનવાળા શબ્દો આવ્યા ત્યારે એ ભડવીર સંસદમાં બોલતો તો તમારે જેટલા અપમાન મારા કરવા હોય એટલા કરી લ્યો, પણ આ જાતિ જનગણના વગર આપણા લોકોના પ્રશ્નોના નિવારણ આવી શકશે નહીં. આજ નહીં તો કાલ હું જાતિ જનગણના કરીને જ જંપીશ અને એ કરાવીને જ જંપા. હું સરકારને પણ આવકારું છું કે જેને સાચી વાત, સાચો માર્ગ વિરોધ પક્ષે આપ્યો તો એ અપનાવ્યો. આવી અનેક યોજનાઓ કોંગ્રેસ પક્ષ દ્વારા આપેલી છે, એની ઉપર ફક્ત ને ફક્ત પોતાનો મોહરો ચીપકાવી અને કોંગ્રેસની યોજનાઓથી જ જે આ સરાહના ભોગવી રહ્યો છે આ સરકાર. એટલે આ જાતિ જનગણના માટેની જે ડિમાન્ડ રાહુલ ગાંધીજીએ કરી હતી એને એક્સેપ્ટ કરી, એનો આજે અમે જશ્ન મનાવીએ છીએ અને ખરેખર સરકારને હું બિરદાવું છું કે સાચી વાત દેશ માટે સ્વીકારે એ પણ એક મોટી વાત છે.